નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 1 જુલાઈને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે 250 ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. ગઈકાલે બજાર થોડા સારા જોવા મળ્યા હતા, તેના કારણે આજે આવકમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
રમેશ કાકા, 38 હો. તારે છોકરા 38 માલે નહીં હાલે, નહીં હાલે. 38 હો. ધીરો ધીરો. 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 18, 22, 24, 26, 28, 32, 32, 40, 45, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 2, 90, 90, 38, 90, 91, 92, 93, 16, 15, 19, 18, 99, 39, 2, 3, 4, 5, 6, 7, 7, 39, 7.
3600 થી લગાવી 4000.
3907 રૂપિયા સુપરમાલ. મને ખબર, હું તલમાં હતો. 4070 રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
2, 6, 17, 18, 22, 24, 26, 28, 32, 32, 40, 45, 48, 50, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 2, 90, 91, 92, 39, 39, 39. ધીરું ધીરું કરો.
3900 રૂપિયા પૂરા, મીડિયમ સુપરમાલ, દાણો સારો.
અરે મોટી 38 50. અરે 50 રમેશ કાકા.
હાલે રમેશ કાકા, સારું છે.
55, 60, 65, 70, 75, 80, 81, 92, 38, 2, 6, 18, 22, 24, 45, 50, 55, 60, 65, 70, 38, 70, 70.
આયા ચંદાભાઈ ભાઈ જો, 3800 સીધી વિનાયક.
3870 રૂપિયા મીડિયમ સુપરમાલ.
રમેશ કાકા, 38 હો. 38 આમ જૂનું લેવું છે રમેશ કાકા તમારે? હવે ધીરું ધીરું. 38, 38, 50, 50, 70, 80, 81, 90, 38, 38, 38.
એક લ્યો ને ભાઈ.
આવે રમેશ કાકા? 2, 6, 17, 18, 22, 24, 28, 32, 32, 40, 40, 40, 38, 40. જૂનું હોય ને?
જૂનું પણ કંઈક લેવું જ પડશે ને, જૂનું નવું ગમે.
હા.
3840 રૂપિયા જૂનું માલ સારો.
કેપ્ટન ચલાવું પણ પસા 51.
38 હોય.
38 વાલ.
બહુ તૈયાર છે, નજર એની આપણે આમે જોય,
લેતા નથી એટલે 38 એટલે સમજી લો ને.
નજર આપણે આમે જોય.
38 વાલે છોકરા એક દુનિયા 38 હોય એક 2 4 6 7 8 9 22 24 28 32 32 38 32 32 31 38 40 40 40 ગોપાલ કરી ભાઈ.
હાલો હાલો. ગંગદાસભાઈ લેતા નથી ને 38 વગેરે અમને ખબર ન પડી કે
3840 રૂપિયા મીડિયમ સુપરમાલ માઇનોર હવા સાથે.
એને આજ ભાઈ કીધું.
હલો રમેશ કાકા, ઈ તો એવા ઘોડા આવે કોક
એ હા
જોવા દે તો.
ગુણીમાં કેવું થયું હોય ભાઈ.
એ જે હોય છત્રી વાળી 1 રૂપિયો હાલ તમને.
આ બસ એમ વાઘ હિપલ ખોલીને લ્યો, ખોલીને જ લ્યો રમેશ કાકા. એમ ઈ બે
એમ રમેશ કાકા કેવું હમણાં લુગડા કાઢશે.
રમેશ કાકા છત્રી છે 2118 22 40 45 48 50 50 હલે મહેતા છત્રી 50 51 52 55 60 61 62 70 71 72 80 81 2 90 91 92 93 94 38 38 2118 22 40 45 48 50 50 38 50. ના ના તારા નથી. 51 52 55 60 61 62 70 71 72 80 81 37 80 સિદ્ધિ વિનાયક.
3780.
સરસ લ્યો વાર.
3780 રૂપિયા મીડિયમ માલ.
ઓ રમેશ કાકા.
તું કે ને પછી વારો મારો. હું કઈ બોલ્યો નથી, કે છે મને કે એમ કયો, મેં કીધું, તું કે ને પછી વારો મારો.
હલે 38 હોય 1 2 4 6 7 8 40 50 60 70.
હા 70.
હલે 0 0 70 70 કેપ્ટન 70 70 71 72 73 74 75 80 81 2 90 91 92 39 2 3 4 4 4 39 4 5 6 7 8 10 11 12 16 17 17 17 25 26 30 31 32 36 36 રાજુભાઈ 36 38 48 40 42 48 50 51 52 55 60 61 62 70 71 72
ધીરું ધીરું નો લે. 25 30. આમ બીજે કોઈ હવે આજે કૃપાલ છે આમ.
બે
80 80 81 2 90 91 હોય 91 91 તું છૂટો 92 95 95
બે આવે બે.
પાંચ આટલું શું આવે ભાઈ?
સારું સારું છે 95 કર બુકલો.
રાજુભાઈ લખ દે.
3995 રૂપિયા સુપરમાલ, દાણો સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 3500 રૂપિયાથી લઈને 4070 રૂપિયા સુધી.